તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવની આ વિડીયો અંદર આપણે વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આણંદ સાતસોથી આઠસો, જામનગર બસોથી આઠસો પંદર, જેતપુર એકસો અગિયારથી સાતસો એકતાલીસ, કપડવંજ આઠસોથી અગિયારસો, પોરબંદર એક હજારથી બારસો, સુરત ચારસોથી તેરસો, ડીસા નવસોથી બારસો પચાસ, માણસા આઠસોથી નવસો, મહેસાણા ચારસોથી અગિયારસો, દાહોદ સાતસોથી નવસો, વઢવાણા એક હજારથી અગિયારસો, રાજકોટ એકસો અગિયારથી સાતસો પંદર, મહુવા એકસો ચાલીસથી આઠસો બાવીસ, ગોંડલ એકસો અગિયારથી આઠસો એકાણું.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.